નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય જળ સંચય મંત્રી અને પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબના આદેશથી Vadodara મહાનગર દ્વારા દરેક જગ્યા પર હવે વોટર રેઇન હાર્વેસ્ટિંગ સિસ્ટમની શરૂઆત કરવામાં આવી છે.
એવી રીતે પાણીનો સંગ્રહ થશે, વરસાદી પાણી એવી રીતે સંગ્રહ થાય,
અગાઉ પણ Vadodara માં માંજલપુર ખાતે કરવામાં આવી હતી, ત્યારબાદ હવે આ કારેલીબાગ વિસ્તારમાં કરવામાં આવી રહી છે.
મૂક્યો છે એ આજે અહીંયા Vadodara શહેરમાં થઈ રહ્યું છે.
ત્યારે આ ખાતમુહૂર્તમાં Vadodara ના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સાથે શહેર અધ્યક્ષ
ટૂંક સમયમાં આપણી વચ્ચે સ્વચ્છ પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી સાહેબ મહારાજ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે.
ડોક્ટર વિજયભાઈ શાહ સાથે ધારાસભ્ય મનીષાબેન વકીલ, પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી સાથે Vadodara ના સાંસદ હેમાંગ જોશી સહિત તમામ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત છે.
એ પણ આ પ્રોગ્રામમાં જોડાશે.
સાથે પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી સહિત તમામ મહાનુભાવો સાથે નગરસેવકો પણ અહીંયા ઉપસ્થિત છે.
ધર્મ અને સેવાકીય પ્રવૃત્તિ કરનાર એવા સંગમ આજનો આ સુંદર
આ વોટર રેઇન હાર્વેસ્ટિંગ સિસ્ટમ હવે દરેક જગ્યા પર શરૂઆત કરવામાં આવી છે. જળ સંચય અભિયાન અંતર્ગત આ સિસ્ટમની શરૂઆત થઈ રહી છે, કારણ કે હવે આવનારા જમાનાની અંદર જે હવે આ પાણી ખૂબ જરૂરી છે તેને લઈને જ હવે દરેક જગ્યા પર Vadodara મહાનગરમાં અગાઉ પણ માંજલપુર ખાતે આ સિસ્ટમ શરૂ કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે કારેલીબાગ ખાતે આ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે.
છે.
આપ જોઈ શકો છો જે પ્રકારે પાણીનો
સુંદર મજાની નેમ આપણા Vadodara શહેરના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ અને તેમની ટીમ શ્રી અશોકભાઈ ચૌધરી, શ્રી બ્રજેશભાઈ શાહ ના હેઠળ દરેકે દરેક Vadodara શહેરના વોર્ડમાં આ થવાઈ રહ્યું છે.
આ ખૂબ મહત્વ છે આપણા જીવનમાં અને તેના ભાગરૂપે જ તે પ્રકારે આ કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબના આદેશ મુજબ જ આ પ્રકારે જળસંચય અભિયાનની શરૂઆત કરવામાં આવી છે.
અગાઉ પણ વોર્ડ નંબર 24માં આ થઈ ગયું. પૂર્વ રાજ્યમંત્રી
આજે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમની ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે અને જે પ્રકારે
વખાણ કર્યા. તમારો જે પાણી સંગ્રહનો વોટર વિચાર છે,
આ પાણી બચાવવાનું એક નવું અભિયાન છે અને પાણી આપણા માટે કેટલું જરૂરી છે તેનો આ ઉત્તમ ઉદાહરણ છે.
એટલે Gujarat આજે આ
ત્યારે આ તમામ મહાનુભાવો દ્વારા અહીંયા ઉપસ્થિત છે અને
જે થઈ રહ્યું છે અને Vadodara શહેર ખાતે માનનીય ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબે આની જવાબદારી અંબરીશભાઈ શાહ અને અશોકભાઈ ચૌધરી સાહેબને આપી છે.
જે પ્રકારે સ્થાનિક નગરસેવક બંદીશભાઈ શાહ સહિત તમામ
ત્યારે ઉપસ્થિત અહીંયા આપણા Vadodara શહેરના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, આજ વોર્ડના ધારાસભ્ય શ્રી અને વિધાનસભાના ધારાસભ્ય શ્રી માનનીય શ્રી સુરેશભાઈ વકીલ, Vadodara શહેરના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી રાજુભાઈ ત્રિવેદી સાહેબ, Vadodara શહેરના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબ, વોર્ડના કાઉન્સિલરશ્રીઓ, પૂર્વ મેયર Vadodara શહેરના
આપ જોઈ શકો છો તમામ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ હવે આ સિસ્ટમની શરૂઆત કરવામાં આવી છે. અત્યારે આ ખાતમુહૂર્ત કરી દેવામાં આવશે ને ટૂંક સમયમાં જ આને તૈયાર કરવામાં આવશે. ત્યારે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ એટલે કે આ સિસ્ટમથી
વોર્ડના કાઉન્સિલરશ્રીઓ, વોર્ડના પ્રમુખ, મહામંત્રીશ્રી, મોરચાના આગેવાનશ્રીઓ, મહિલા મોરચા હોય, લક્ષ્મણ મોરચા હોય, યુવા મોરચા હોય, અહીંયા ઉપસ્થિત મહેશભાઈ
કેન્દ્રીય જળ મંત્રી અને પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનું ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે અને ખૂબ મહત્વનું છે, કારણ કે જે પ્રકારે હવે આવનારા સમયમાં
પૂર્વ પ્રમુખ મહેશભાઈ ભરવાડ ઉપસ્થિત છે. જેટલા વોર્ડના હાર્દિકભાઈ આ વિસ્તારના લોકપ્રિય આગેવાન એવા ઘનશ્યામ હાર્ડવેર તેમનું છે એવા કિરીટભાઈ પટેલ અને એમના ભાઈ ઘનશ્યામભાઈ એ પણ અહીંયા ઉપસ્થિત છે.
પાણીની પરિસ્થિતિ વિકટ ન બને તે માટેના પ્રયત્નો છે અને તેને લઈને જ આ દરેક જગ્યા પર, Vadodara માં દરેક જગ્યા પર આ પ્રકારનું રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ શરૂ કરવામાં આવ્યો છે. સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ સીધી જળ સંચય અભિયાન અંતર્ગત આ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે અને એના ધારાસભ્ય મનીષાબેન વકીલ સાથે સાંસદ સભ્ય ડૉક્ટર હેમાંગભાઈ જોશી, પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી, આ સિસ્ટમના એવા અશોકભાઈ ચૌધરી, બંદેશભાઈ શાહ સહિત સાથે મહામંત્રી શ્રી રાકેશભાઈ સેવક,
આપણી વચ્ચે આજના પ્રોગ્રામમાં ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી આવી ગયા છે, ઉપસ્થિત છે. તો વોર્ડ પ્રમુખ બિંદુભાઈ પટેલ અને બંદીશભાઈ શાહ, અશોકભાઈ ચૌધરીને અનુરોધ કરીશ કે આપ અહીંયા બોલો વલ્લભાધીશ કી, કૃષ્ણ કનૈયા લાલ કી.
દ્વારકેશલાલજી મહારાજ પણ અહીંયા ઉપસ્થિત થયા છે અને તેના હસ્તે જ આ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે.
આજનો દિવસ વર્લ્ડ કન્ઝર્વેશન ડે છે અને આજના દિવસમાં ધર્મ અને સેવાકીય પ્રવૃત્તિના લોકો જોડાઈને ખૂબ જ સુંદર મજાનું આજે વોટર હાર્વેસ્ટિંગનું કામ થઈ રહ્યું છે. ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ ઉપસ્થિત છે, સાથે ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબ અને આનું જે મેન બન્યું છે Vadodara શહેરમાં દરેકે દરેક વોર્ડમાં કરવાનું છે એવા બંદીશભાઈ શાહ અને અશોકભાઈ ચૌધરી, દરેકે દરેક વોર્ડમાં વોટર હાર્વેસ્ટિંગનો આ કાર્યક્રમ થવાનો છે.
દ્વારકેશલાલજી મહારાજ પણ અહીંયા ઉપસ્થિત થયા છે અને તેઓના હસ્તે જ
બોલો વલ્લભાધીશ કી, ભારત માતા કી.
જોજો પાછળ જોઈ શકો છો, રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનું આ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે અને રેઇન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત દ્વારકેશલાલજી મહારાજ પરમ 108 દ્વારકેશલાલજી મહારાજના હસ્તે આ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનું ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. આ જે પ્રકારે હવે આવનારા સમયમાં પાણીની સમસ્યા ન રહે તે માટેના જળ સંચય અભિયાન અંતર્ગત જ આપ જોઈ શકો છો, આ જે પ્રકારે આધુનિક મશીનોથી આ પ્રકારનું પાણી વેસ્ટ ન જાય તે પ્રકારે પાણી ક્યાંક ને ક્યાંક પ્રકારે આપ જોઈ શકો છો રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અને તમામ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત છે અને આ સિસ્ટમથી આ પાણીનો સંગ્રહ કઈ રીતે થઈ શકે તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યો છે. અને પડી ના જવાય.
દિવસે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમનું ખાતમુહૂર્ત આપના હસ્તે.
આવનાર ભવિષ્યમાં જે જલની અછત માટે ભવિષ્ય વેત્તાઓએ અને વૈજ્ઞાનિકોએ જે પ્રમાણેની ઘોષણાઓ કરી છે, એના માટેના આવા અનેક સોપાનો, જેમાં પ્રાકૃતિક સંરક્ષણની સાથે સાથે એ પ્રાકૃતિક સંરક્ષણ તો થાય જ, પણ સાથે સાથે આ સિસ્ટમ દ્વારા જલને આપણે સિંચિત કરી શકીએ, સંગ્રહ કરી શકીએ અને એનો સદુપયોગ સમય સમય પર થઈ શકે તે માટેનું આ આખું અભિયાન જ્યારે પ્રારંભ કરવામાં આવ્યો છે, તે માટે ડૉક્ટર શ્રી વિજયભાઈ શાહને, શ્રી બંદીશભાઈને અને સંબંધિત મનીષાબેન અને જેટલા પણ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત છે તે બધા માટે, શ્રી સુનિલભાઈ અહીંયા ઉપસ્થિત છે, હર્ષભાઈ, હેમાંગભાઈ જોશી અહીંયા ઉપસ્થિત છે, એ બધા માટે મારી ખૂબ ખૂબ શુભકામનાઓ વ્યક્ત કરી રહ્યો છું કે આજના સુંદર દિવસે આ સુંદર અભિયાન અહીંથી મંગલ પ્રારંભ થઈ રહ્યો છે અને Vadodara માં અનેક વિસ્તારોમાં એનું સમાયોજન કરવામાં આવવાનું છે, તે માટેની મારી પ્રસન્નતા, શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ મંગલ વધાઈ આપું છું.
આજનો શુભ દિવસ છે શસ્ત્રપીઠ માટે અને વૈષ્ણવ સૃષ્ટિ માટે, શું કહેશો?
તમને ખબર છે? હા, બસ એ પણ વલ્લભાચાર્યજીના વંશમાં વંશવૃદ્ધિ થઈ છે અને અમારા ચિરાયુષ્માન આશ્રય કુમારજીના ત્યાં આજે પુત્રનો જન્મ થયો છે, તે માટે પણ મારી ખૂબ ખૂબ શુભકામનાઓ, મારી મંગલ વધાઈ છે.
તો આજનો
આજના દિવસે આપણી સાથે જે પ્રકારે
કાર્ય જ્યારે કારેલીબાગ વિસ્તારમાં કરવામાં આવ્યું છે ત્યારે આપ જોશો કે
આજનો દિવસ મહત્વનો દિવસ છે અને આ આજના દિવસ માટે ખૂબ મહત્વનો કહી શકાય, જે પ્રકારે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ ખાતમુહૂર્ત.
કાર્યરત કરવાનું જે.
બરોબર, ચાલ, બાઈક આગળ.
રાજુભાઈ ત્યાં જોડે બેસો. એ Media ના મિત્રો બધા બાઇટ 2 મિનિટ પછી લઈએ, ખાલી જજો ના ભાઈ, આપી દો જરા.
વાયર.
Vadodara મહાનગર ભારતીય જનતા દ્વારા માનનીય કેન્દ્રીય જળ સંપત્તિ મંત્રી અને Gujarat ના યશસ્વી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે સમગ્ર Vadodara શહેરમાં 100 કરતા પણ વધારે જગ્યા પર રેઇન વોટર હાર્વેસ્ટિંગના કાર્યક્રમની શરૂઆત માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબના માધ્યમથી ગયા અઠવાડિયે કરી છે. સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતેના આ કાર્યક્રમ પછી આજના પવિત્ર દિવસે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીના સાનિધ્યમાં એમના આશીર્વાદથી આજે પ્રકાશનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામની જ્યારે શરૂઆત કરી છે, 11 વાગે મન કી બાતના કાર્યક્રમમાં આપ સૌ કાર્યકર્તાઓને જવાનું છે. માટે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીનું વિનંતી કરું કે અહીંયા જે પાર્ટીના કાર્યકર્તાઓ, વિસ્તારના જે લોકો પધાર્યા છે એમને આશીર્વચન આપે, કારણ કે બધાએ 11 વાગે મન કી બાતના કાર્યક્રમમાં પધારવાનું છે. આજના કાર્યક્રમમાં વિશેષ રીતે Vadodara ના નવા અને યુવા સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી, આ વિસ્તારના માન્ય ધારાસભ્ય મનીષાબેન, આ વિસ્તારના સૌ કાર્યકર્તાઓ માન્ય શ્રી રાજુભાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, જેમના જવાબદારી સોંપી છે એવા બંદીશભાઈ, અશોકભાઈ બધા જ અહીંયા ઉપસ્થિત છે. આ વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ પણ ઉપસ્થિત છે, સંગઠનની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે, આ વિસ્તારના સૌ રહીશો પણ ઉપસ્થિત છે. ત્યારે આવનારા સમયમાં પાણીના સંકટને પહોંચી વળવા માટે આપણે જે પહેલ કરી રહ્યા છે, આવનારા સમયમાં આના પછીની પેઢી આપણને યાદ કરે એ પ્રકારના કામમાં મંગલ આશીષ આપવા માટે જ્યારે દ્વારકેશલાલજી મહારાજશ્રી પધાર્યા છે ત્યારે આપણા સૌ વતી હું એમને વિનંતી કરું કે આપણને સૌને એ માર્ગદર્શન આપે, આશીર્વચન કરે. માન્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ.
બોલો વલ્લભાધીશ કી.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, સનાતન હિન્દુ ધર્મ કી. Vadodara ના આંગણે આજે જ્યારે આ પ્રાકૃતિક સંરક્ષણની સાથે સાથે જલ સંરક્ષણના શુભ સંકલ્પની મંગલ ભૂમિકા પ્રારંભ થઈ રહી છે, ત્યારે આપણી સૌની વચ્ચે ડોક્ટર શ્રી વિજયભાઈ શાહ, શ્રી હેમાંગભાઈ જોશી, શ્રી મનીષાબેન અને વિસ્તારમાં જેમણે આ સંકલ્પ ઉપાડ્યો, આ જવાબદારી જેમણે સ્વીકાર કરીને આગળ વધી રહ્યા છે એવા શ્રી બંદીશભાઈ અને શ્રી અશોકભાઈને આ અને રાજેન્દ્રભાઈ ત્રિવેદીને ઉપસ્થિત સર્વ પાર્ટીના મહાનુભાવોને મારા ખૂબ ખૂબ અભિનંદન છે. જળ સંરક્ષણ માટે આવનાર સમયમાં જલનું સંકટ સમાજ અને સ્વજનોમાં આવે એનું નિવારણ અગમચેતીની ભૂમિકાને લઈને જે પ્રકારે શ્રી સી આર પાટીલજીએ આ સંકલ્પ લીધો અને એમાં Vadodara ને કઈ રીતે એને પૂરેપૂરો લાભ પ્રાપ્ત થાય એના માટે ડોક્ટર શ્રી વિજયભાઈ જ્યારે એનો અભિગમ લઈને આગળ વધી રહ્યા છે ત્યારે મારી ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરી રહ્યો છું. પ્રકૃતિ અને પુરુષના સમન્વયથી જ જીવ સૃષ્ટિ સંભવ છે.
પ્રકૃતિમાં આવેલી દરેક તત્વ, દરેક ભૂમિકાને આપણે સમજી શકીએ છીએ કે પ્રકૃતિ અને પુરુષ, પુરુષ એટલે એને સર્જનહાર અને પ્રકૃતિ જેની વચ્ચે આપણે આપણું જીવન વ્યાપન કરીએ છીએ. આ બંનેના સંબંધ સમન્વય વગર પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશનો આપણે કોઈ પણ ટેક્સ આપ્યા વગર, કોઈ પણ કર આપ્યા વગર, કોઈ પણ રોયલ્ટી આપ્યા વગર આ પ્રકૃતિ અને પુરુષ દ્વારા નિર્મિત પંચ તત્વોનો ઉપભોગ મનુષ્ય જાતિ કરે છે. તો જેનો ઉપભોગ આપણે કોઈ પણ પ્રકારનું કર પ્રદાન કર્યા વગર આપણે કરતા હોઈએ તો આપણી નૈતિક ફરજ બને છે કે એ પ્રકૃતિના સંરક્ષણ માટે આપણે ફરીવાર જેનો ભોગ આપણે દૈનિક જીવનમાં જીવન ટકાવવા માટે કરીએ છીએ એને પાછું પ્રકૃતિને અર્પણ કરવા માટેનો આ જે સંકલ્પ છે તે માટે આ જલ સંગ્રહિત કરવાના સંકલ્પને મનુષ્યના શરીરમાં પણ 70%થી વધારે જ્યારે જલ તત્વ છે ત્યારે આપણી નૈતિક ફરજ થાય છે. મનુષ્ય જે કાર્ય કરી શકે છે એ પશુ કે પક્ષીઓ કરી શકતા નથી, પણ જે મનુષ્ય કરી શકે એની મર્યાદામાં એ કરીને અને જ્યારે પ્રકૃતિ અને પુરુષના ચરણે આ ભેટ ધરે છે ત્યારે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના આ સંકલ્પને અને એના આ કાર્યને મારા ખૂબ ખૂબ અભિનંદન, મારી ખૂબ ખૂબ શુભકામનાઓ અને આજનો મંગલ પ્રારંભ અનેક પ્રકારના જલ સંકટને નિવારણ કરે એવી ઈશ્વર ચરણોમાં પ્રાર્થના છે. બોલો સનાતન ધર્મ કી.
હલો, ખૂબ જ સુંદર વાત કરી આપણા ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબે અને ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકાશાહજી મહારાજે. આજનો આ પ્રસંગમાં આપ તમારો કિંમતી સમય ફાળવીને આવ્યા છો એ બદલ આપ સર્વનો આભાર. અને એક છોડ દ્વારા આપણા દ્વારકાશાહજી મહારાજ શ્રીનું હેમાંગભાઈ જોશી અને ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબ અમને અર્પણ કરશે. બોલો વલ્લભાધીશ કી, ભારત માતા કી. સામે અલ્પહારની વ્યવસ્થા કરવામાં આવી છે, દરેક લોકો અલ્પહાર કરીને જાય.
કરીશું Vadodara સાંસદ
ત્યાર પછી મન કી બાતના પ્રોગ્રામ છે.
હેમાંગભાઈ, શું કહેશો, જે પ્રકારે હવે પ્રકૃતિ ખાતે તમે લઈએ છીએ તે પરત આપવા માટેનો એક અભિગમ શરૂ કરવામાં આવ્યો છે Vadodara માં?
હેમાંગભાઈ સાથે પણ વાત કરીશું.
જે આપણા કેન્દ્રીય જળ સંચય મંત્રી તથા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રીમાન CR પાટીલજીના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા થોડા દિવસો પહેલા જ માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આનો માંજલપુર ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આજે જ્યારે આનું એક બીજા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય જેજશ્રીના કરકમલો દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે હું ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, તમામ સંગઠનની ટીમ અને વિશેષ કર બંદીશભાઈ અને અશોકભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું. આ પ્રસંગે આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી અને આપણા ડેપ્યુટી મેયર શ્રીમાન ચિરાગભાઈ બારોટ અને તમામ લોકો ઉપસ્થિત રહ્યા, તેઓ લોકોનો પણ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
તમામ લોકોનો આભાર માને છે. સાથે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ જે તૈયાર કરવામાં આવી છે, આગામી સમયમાં ખૂબ ફાયદાકારક થશે.
મદદ કરવાના સંકલ્પ સાથે જે રીતે આ શરૂઆત કરવામાં આવી છે, બીજા ક્રમે
અને આપણી સાથે ડૉક્ટર વિજયભાઈ શાહ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
પ્રતિક્રિયા લઈશું.
અને
એક મિનિટ,
એને પૂછ્યું કે આ તો દિવસનું શુભ છે, કેમ તો પાછું
આપણી સાથે
હા, નીકળી.
ડૉક્ટર વિજયભાઈ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ડૉક્ટર સાહેબ, શું કહેશો, જે પ્રકારે જળ સંચય અભિયાન અંતર્ગત આ રેઇન વોટર હાર્વેસ્ટિંગ
શું કહેશો ડોક્ટર સાહેબ, જે પ્રકારે આ જળ સંચય કરવાનું એક આયોજન?
સમગ્ર દેશમાં જળ શક્તિના મંત્રી તરીકે જેમણે જવાબદારી સંભાળી છે એવા Gujarat ના યશસ્વી પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબે વારંવાર કાર્યકર્તાઓને વિનંતી કરી છે કે જે વસ્તુનો આપણે ભોગ કરીએ છીએ એ જો પ્રકૃતિની સાથે જોડાયેલી હોય તો એનું સાથે રહીને આપણે એને સાચવવાની પણ આપણી ફરજ છે. એના ભાગરૂપે Vadodara મહાનગર દ્વારા 100 કરતા પણ વધારે જગ્યા પર રેઇન વોટર હાર્વેસ્ટિંગના કાર્યક્રમ કરવાના એવો એક સંકલ્પ કરવામાં આવ્યો છે. ગયા અઠવાડિયે માન્ય પ્રદેશના અમારા યુવા નેતા અને Vadodara શહેરના પ્રભારી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના શુભ હસ્તે સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે આના કાર્યક્રમની શરૂઆત કરીને આજે શૃંખલામાં બીજો કાર્યક્રમ એ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી રાકેશલાલજી મહારાજશ્રીના આશીર્વાદ સાથે કરવામાં આવ્યો છે. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ લોકોનું હું ખરેખર હૃદયપૂર્વક આવકારું છું. બંદીશભાઈ અને અશોકભાઈ એમના જવાબદારી સોંપવામાં આવી છે. Vadodara શહેરમાં 100થી વધારે લોકોને ટ્રેન કરી અને એમના માધ્યમથી આ સંકલ્પ છે તે આગળ વધીને ચિંતા કરી રહ્યા છે, ત્યારે આ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Vadodara માં
જેને 100 કરતા વધુ આવા કાર્યક્રમ કરવાની યોજના કરવામાં આવી છે અને તમામ લોકોને આ પાણી મળી શકે અને તે માટેના પ્રયત્નો કરવામાં આવી છે અને જેને જવાબદારી સોંપવામાં આવી છે એવા બંદીશભાઈ અને અશોકભાઈ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું.
કારેલીબાગ 50 નગર
પરંતુ જે પ્રકારે આ તમામ સિસ્ટમ જે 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 પરિસ્થિતિ, જે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ આગામી સમયમાં આવનારી પેઢી તેનો લાભ કઈ રીતે, કારણ કે જળ એ જ જીવન છે અને તેના ભાગરૂપે જ આ તમામ જગ્યાઓ પર Vadodara માં 100 જગ્યાઓ પર આવું રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ તૈયાર કરવામાં આવશે અને તમામ મહાનુભાવો અને ઉપસ્થિત હતા.
રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમની જેને જવાબદારી સોંપાય છે એવા
અને આવનાર એક વર્ષમાં 5,000 જેટલા આ કરવાથી શહેરની સમસ્યા તો હલ થશે, પરંતુ સાથે સાથે Vadodara શહેરના વોટર ટેબલ ઊંચું આવશે અને વોટર ટેબલ ઊંચું આવવાથી એના જે ફાયદા Vadodara શહેરને મળશે એ ગ્રીન સિટીને Vadodara શહેર પર બનાવશે એ પણ Vadodara.
બંદીશભાઈ શાહ અને અશોકભાઈ ચૌધરીની ટીમ હેઠળ જ આ તમામ જગ્યાઓ પર
લોકોને અભિયાનમાં જોડાવવું હોય છે, કોઈને આ વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ જો ઇન્સ્ટોલ કરવી હોય તો તે માટે કઈ રીતે આપનો સંપર્ક?
જે પ્રકારે
મારો નંબર છે તથા અમે અત્યારે ટૂંક સમયમાં એક મેલ આઈડી પણ આપવાના છે, જેથી લોકો પોતાનું જે જ્યાં કરવું છે ત્યાં એનરોલ થશે અને એમને અમારી સ્વયંસેવકોની ટીમ જઈ અને સર્વે કરીને એમને પણ માર્ગદર્શન આપીને કરવા માટે પ્રયત્ન.
આપણી સાથે બંદીશભાઈ શાહ છે અને તેમની સાથે વાત કરશું.
ભલે સાહેબ.
આયોજન છે, શું કહેશો જે પ્રકારે આજે આપના વિસ્તારની અંદર આ આયોજન કરવામાં આવ્યું છે?
બંદીશભાઈ, શું કહેશો જે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમની શરૂઆત કરી છે?
વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અત્યારે આ એક અમારું જે ગરબા ગ્રાઉન્ડ છે એમાં ખૂબ જ પાણી ભરાતું હતું અને એની સાથે સાથે અમારો બાકીના એરિયામાં પાણી લગભગ 2 થી 3 ફૂટ ભરાતું હતું. તો અમે આ વિસ્તારમાં આયોજન કરી અને આ વિસ્તારને પાણીના જે ભરાવાથી મુક્ત થાય એવો પ્રયત્ન કરીએ છીએ. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ Vadodara શહેરના વિજયભાઈના સાથે આખા Vadodara માં 100 જેટલા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી આવા જ રીતે પર્કોલેટિંગ વેલ અને પર્કોલેટિંગ સિસ્ટમ કરવા જઈ રહ્યું છે. પરંતુ સાથે સાથે રાજ્ય સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી આશરે આવનારા વર્ષની અંદર 80-20ની સ્કીમમાં ઇમ્પ્લિમેન્ટ કરાવીને તેમના સહયોગથી આશરે 5000 જેટલા વિવિધ સોસાયટીઓ, ઘરો અને આવી જે મેજર જગ્યા છે ત્યાં પાણી ભરાતું હોય, હમણાં જ એક વરસાદને કારણે ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયું હતું, તો એ પાણી ભરાવાની સમસ્યા મહદઅંશે હલ થાય એવો પ્રયત્ન અમે કરી રહ્યા છે. સાથે સાથે વોટર ટેબલ ઊંચું આવવાથી ટીડીએસ અને સેલિનિટીના જે પ્રોબ્લેમ Vadodara શહેરમાં થાય છે એ પણ દૂર થશે અને પાણીની ક્વોલિટી પણ સુધરશે, શહેરીજનોને એનો લાભ મળશે.
બંદીશભાઈ સાહેબ,
અત્યારે જે 100 સિસ્ટમ લગાવવાની જે વાત છે એમાં 80-20ની જે ધારાધોરણથી છે કે ભારતીય જનતા પાર્ટી તરફ
અત્યારે તો 100 સિસ્ટમ ભારતીય જનતા પાર્ટી કરે છે, પરંતુ અમે હમણાં જ પ્રપોઝલ આપ્યું છે તો બીજા બધા શહેરોમાં થઈ રહ્યું છે, તો Vadodara શહેરમાં પણ 80-20ની સિસ્ટમ થાય એવો પ્રયત્ન કરીને ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
કેટલા સમયમાં આ પ્રોજેક્ટ પૂર્ણ થશે?
આ અઠવાડિયામાં ચાલુ થઈ જશે.
બંદીશભાઈ, જો કોઈને કરાવવું હોય કોઈ ઘર કે કોઈ જગ્યા ઉપર કરવું તો કેવી રીતે તમને સંપર્ક કરીને?
ભારતીય જનતા પાર્ટી પોતાની એના પર બી આ નંબર આપેલો છે, મારો પર્સનલ નંબર છે અને ટૂંક સમયમાં એક મેલ આઈડી બી આપીશું, જેથી મેલથી લોકો કરી શકશે અથવા તો વોટ્સઅપ બી કરી શકશે.
બિલકુલ, ટૂંક સમયમાં જે પ્રકારે લોકો આ સિસ્ટમ શરૂ કરી શકે તે માટે મેલ આઈડી સાથે બંદીશભાઈ શાહનો પણ સંપર્ક કરી શકશે અને ભારતીય જનતા પાર્ટીનું જે પેજ છે તેની પર પણથી તમે આ સિસ્ટમ અંગે તમે જાણકારી મેળવી શકશો અને તમામ લોકો તેને કરી શકે. ત્યારે આપણી સાથે પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી પણ સાહેબ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરું. સાહેબજી, શું કહેશો, સિસ્ટમની શરૂઆત થઈ છે, આવનારી પેઢી માટે મહત્વનું સાબિત થશે?
કાઉન્સિલર મનીષભાઈ એ ખૂબ સારું આ કામ શરૂ કર્યું છે. રેઇન વોટર હાર્વેસ્ટિંગની જે સિસ્ટમ છે, કારણ કે જળ સંકટ આવવાનું નિશ્ચિત છે. વિશ્વની અંદર ત્રીજું વિશ્વયુદ્ધ થાય કે થાય કે ન થાય, પરંતુ જળ સંકટથી એક યુદ્ધ થવાનું આજે આપણે જાગ્યા છે. અને ભારત તો પહેલેથી એની સંસ્કૃતિ છે પાણી સંગ્રહની, દરેક વસ્તુ સંગ્રહ કરવાની એ માનસિકતા છે આપણી. ત્યારે દરેક ઘરની નીચે પહેલા ટાંકા રહેતા હતા અને 2 મહિના વરસાદ પડે એ વરસાદનું પાણી સાફ થઈને સંગ્રહિત થઈ અને ટાંકામાં ભરાતું અને આખું વરસ આ પાણી ચાલતું, બહારથી પાણી લાવવાની જરૂરિયાત નહોતી થતી. પણ માની લો કે બહારથી આ વ્યવસ્થાઓ ઊભી થઈ છે તો એ પાણી સંગ્રહનું કમસે કમ કોઈ કાર્ય તો થાય, કે જમીનમાં પાણી જ નહીં હોય, આ વહીને દરિયામાં જો જતું રહેશે તો આ જમીન સૂકી થઈ જશે, ઝાડપાન ઉગશે નહીં. અને મને ખ્યાલ છે ત્યાં સુધી કોર્પોરેશનની અંદર મલ્ટી સ્ટોરી મકાનમાં તમામ મકાનની અંદર રેઇન વોટર હાર્વેસ્ટિંગની વ્યવસ્થા કરવી ફરજિયાત છે, જેનો અમલ થતો નથી, જે જોવામાં આવતું નથી, કોર્પોરેશન જોતું નથી, એને જોવું જોઈએ. જેને કારણે વિશ્વયુદ્ધ થાય કે ના થાય, પણ આ એક જળ સંકટનું યુદ્ધ ચોક્કસ થશે. એના માટે આપણે આજથી જાગ્યા છે, સારી વાત છે અને આગળ કંઈ ને કંઈ આમાં યુદ્ધના ધોરણે કરવાની જરૂર છે. ધન્યવાદ.
બિલકુલ, આગામી સમયમાં યુદ્ધના ધોરણ કરવાની જરૂર છે અને આગામી સમયમાં વડોદરા મહાનગર ભાજપ દ્વારા 5000 કરતા વધુ આ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ લગાવવામાં આવે તેવી કવાયત પણ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.